સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતિના અવસરે એકતા યાત્રાના નામે એક એવી પદયાત્રા યોજાઈ જેમાં નેતાઓએ એકતાનો સંદેશ તો આપ્યો, પણ પોતે ચાલવાનું ટાળ્યું અને વાહનમાં જ ફરતા રહ્યા. શું છે સમગ્ર ઘટના, જાણો મારી સાથે. નમસ્કાર, હું છું krijesh parmar અને આપ જોઈ રહ્યા છો samprat news. 20 નવેમ્બરના રોજ Kheda જિલ્લાના Mahudha માં સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિના અવસરે Kheda જિલ્લાના Ahmedabad ના મુવાડા ગામથી mahudha પાસે આવેલ બાવીસી પાટીદાર સમાજવાડી સુધી લગભગ આશરે 5.5 કિલોમીટરની ભવ્ય યુનિટ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ વિશેષ તરીકે રાજ્ય મંત્રી શ્રી sanjaysinh mahida તથા મુખ્ય અતિથિ Kheda લોકસભાના સાંસદ devusinh chauhan ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત Ahmedabad ના મુવાડામાં સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પીને કરવામાં આવી. ત્યારબાદ મંત્રી અને સાંસદ શ્રીએ સ્વદેશી સ્ટોરની મુલાકાત લીધી અને પદયાત્રાને લીલી ઝંડી આપી અને આ પદયાત્રા Ahmedabad ના મુવાડાથી નીકળી ફીણાવ ભાગોળ પહોંચી હતી અને ત્યાં ફીણાવ ગ્રામજનો દ્વારા રાજ્યમંત્રી અને સાંસદ સભ્યનું સ્વાગત પણ કરવામાં આવ્યું હતું. આયોજકો મુજબ આ પદયાત્રા સરદાર સાહેબના જીવનના મૂલ્યો, દેશભક્તિ અને રાષ્ટ્રીય એકતાનો સંદેશ જન જન સુધી પહોંચાડવા માટે હતી.
સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબની 150મી જન્મજયંતિના પ્રસંગને દેશના યશસ્વી પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ એકતા વર્ષ તરીકે ઉજવી રહ્યા છે. સમગ્ર દેશમાં 150મી જન્મજયંતિના પ્રસંગે અનેક કાર્યક્રમો થઈ રહ્યા છે અને એની શૃંખલાના ભાગરૂપે સમગ્ર રાષ્ટ્રમાં પદયાત્રાઓ થઈ રહી છે. ગુજરાતમાં પણ પદયાત્રાઓ થઈ રહી છે. ગુજરાતના લાડીલા મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વમાં પણ યાત્રાનો પ્રારંભ થયો છે. Kheda જિલ્લામાં પણ વિધાનસભા દીઠ યાત્રાઓ થઈ રહી છે. પરંતુ મને કહેતા આજે આનંદ થાય કે Kheda જિલ્લાના mahudha વિધાનસભામાં આજે અમારા જિલ્લાના નવનિયુક્ત મંત્રી શ્રી sanjaysinh mahidaજીની ઉપસ્થિતિમાં mahudha વિધાનસભામાં Kheda જિલ્લાની શ્રેષ્ઠ પદયાત્રા થઈ રહી છે. મોટી સંખ્યામાં લોકો ઉમટી રહ્યા છે. સરસ વ્યવસ્થા થઈ છે. જન સમાજ પણ ખૂબ આવકાર આપી રહ્યો છે. ત્યારે લોહ પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબના જીવનમાંથી નવી પ્રેરણા, નવી જનરેશન પ્રેરણા લે, નવી પેઢી માર્ગદર્શન લે અને એમના વ્યક્તિત્વને જન જન સુધી પહોંચાડવા માટે આજે સરદાર સભાઓનું પણ આયોજન કરવામાં આવ્યું છે. કાર્યક્રમના પ્રારંભમાં અને અંતે પણ જ્યાં સભા પૂર્ણ થાય છે ત્યાં પણ મોટી જનસંખ્યા ઉપસ્થિત હોય છે. ત્યાં સરદાર સાહેબના જીવન કવન વિશે વાતો કરીએ છીએ અને લોકોને સરદાર સાહેબમાંથી પ્રેરણા મળે એ રીતે વાતો કરીને, ભાષણ કરીને, ઉદ્બોધન કરીને સરદાર સાહેબને એક પ્રકારે શ્રદ્ધાંજલિ આપી રહ્યા છે. આમ પણ દેશના યશસ્વી પ્રધાનમંત્રી 182 મીટરની સર્વશ્રેષ્ઠ ઊંચી પ્રતિમા સરદાર સાહેબને બનાવીને સાચા રૂપ એમના કાર્યને, એમના મહાન કાર્યને બિરદાવતા હોય એવી શ્રદ્ધાંજલિ ગુજરાતની ભૂમિ પર નર્મદા ખાતે, કેવડિયા ખાતે ઉપસ્થિત કરેલ છે. હજારોની સંખ્યામાં રોજ લોકો આવે છે, કરોડોની સંખ્યામાં ત્યાં લોકો આવવાથી એક અદ્ભુત ઇકોનોમીમાં પણ બદલાવ આવ્યો છે, પર્યટન સ્થળ તરીકે વિકસ્યું. Kheda જિલ્લો તો સરદાર સાહેબની જન્મભૂમિ છે, nadiad એમનું જન્મસ્થળ છે અને Kheda જિલ્લામાં સત્યાગ્રહની એમના ઘણા સ્મરણો ઠેર ઠેર ઠેકાણે જિલ્લા મથકે કે તાલુકા મથકે ક્યાંક ને ક્યાંક એમના સ્મરણો પણ છે. એવા સમયે Kheda જિલ્લામાં આ પદયાત્રા અમને સૌને ખૂબ ઉર્જા આપનારી બનશે એવો અમારો વિશ્વાસ છે.
પરંતુ જમીનની હકીકત તો બિલકુલ જુદી જ હતી. જનતા ચાલી અને નેતાઓ ગાડીમાં ફર્યા. આ પદયાત્રામાં mahudha વિધાનસભાના નાગરિકો સાથે પાર્ટીના કાર્યકરો અને સ્કૂલના બાળકો સહિતના ગામોમાં નાગરિકો જોડાયા હતા. નાના બાળકોથી લઈને વિદ્યાર્થીઓ, યુવાનો, મહિલાઓ અને વડીલો સુધી બધા જ પગપાળા આ યાત્રામાં ચાલ્યા હતા. સ્કૂલના બાળકોએ નાના નાના પગલે 5 કિલોમીટરનું અંતર પર પાર કર્યું. શિક્ષકો અને સમાજ સેવકો પણ આ પદયાત્રામાં સાથ આપ્યો. બધાના ચહેરા પર એક અનેરો ઉત્સાહ આ પદયાત્રામાં જોવા મળ્યો હતો. પરંતુ રાજ્યમંત્રી sanjaysinh mahida અને સાંસદ devusinh chauhan આ પદયાત્રામાં શું કર્યું? બંને નેતાઓએ પોતાની ચમકતી ગાડીમાં બેસીને એક સ્ટોપથી બીજા સ્ટોપ સુધીની મુસાફરી કરી, ફક્ત ફોટા પડાવ્યા. ફક્ત ફોટા પડાવવા અને ભાષણ આપવા માટે જ તેઓ વાહનથી નીચે ઉતર્યા. બાકીનો સમય એસીની ઠંડકમાં વિતાવ્યો. આ દ્રશ્ય જોઈને રસ્તા પર ચાલતા લોકોમાં પણ ચર્ચા શરૂ થઈ ગઈ હતી. જે નેતાઓ પોતે 5 કિલોમીટર પણ ચાલી શકે નહીં તે અમને એકતા અને સરદાર પટેલના મૂલ્યોનો પાઠ ભણાવે. બાળકો ચાલે છે, વડીલો ચાલે છે, પાર્ટીના કાર્યકરો પણ ચાલે છે, પણ નેતાઓને થાક લાગે છે. જે નેતાઓ 5 કિલોમીટર પણ ચાલી ન શકે તેઓના મોંએથી એકતા અને સરદાર પટેલના મૂલ્યોનું ભાષણ કેટલું યોગ્ય છે?
આ સમગ્ર ચર્ચા સ્થળે બની હતી. આ પદયાત્રાને કારણે ahmedabad ના મુવાડાથી mahudha રોડ પર ટ્રાફિક જામ રહ્યો હતો. શાળા કોલેજના વાહનો, ખેડૂતોના ટ્રેક્ટરો, આઈસરો બધું જ ટ્રાફિકમાં અટવાયું. સામાન્ય નાગરિકોને ટ્રાફિકનો સામનો પણ કરવો પડ્યો હતો. ત્યારે આ સમગ્ર પદયાત્રાનો અંતમાં mahudha બાવીસી વાડી ખાતે સભા યોજવામાં આવી હતી, જેમાં સાંસદ સભ્ય દ્વારા સરદાર પટેલની સભામાં પૂર્વ વડાપ્રધાન જવાહરલાલ પંડિત પર પણ ટિપ્પણીઓ જોવા મળી.
પંડિત નહેરુ માટે કોઈ મત આપવા તૈયાર નહોતું. ત્યારે ગાંધીજીએ પંડિત નહેરુ સામે જોયું, નહેરુએ ઊંધું ગાલ્યું અને ગાંધીજીને સરદાર સાહેબે ગાંધીજીએ એક ચિઠ્ઠી લખી અને ચિઠ્ઠી લખીને સરદાર સાહેબના હાથમાં આપી અને કહ્યું કે હું નહેરુને વડાપ્રધાન નહીં બનાવું ને તો નહેરુ નહીં સ્વીકારે અને તમે નહીં બનો તો તમે મારી વાત સ્વીકારશો. સરદાર સાહેબે પોતે વડાપ્રધાન પદની ઉમેદવારી પાછી ખેંચી અને પંડિત નહેરુને આ દેશનું દુર્ભાગ્ય છે કે પહેલા વડાપ્રધાન બન્યા, જેના કારણે પાકિસ્તાન પણ આજે નબળું થયું, ચીનનું પણ આપણી ઉપર આક્રમણ થયું. જો સરદાર સાહેબ હોત તો ચીન પણ આક્રમણ ન કરે.
એક તરફ એકતાની વાતો તો બીજી તરફ ઐતિહાસિક હકીકતોને વિકૃત કરીને રાજકીય રોટલા શેકવાનો પ્રયાસ થઈ રહ્યો હતો, એ પણ સરદાર પટેલના નામે યોજાયેલ એકતાના કાર્યક્રમમાં. ત્યારે સાંસદ સભ્ય devusinh chauhan એ આ સભામાં શું કહ્યું તે આપ સાંભળો.
કેટલી વાતો એવી છે કે સરદાર સાહેબ વડાપ્રધાન હોત તો ઘણું બધું થઈ શકે, કારણ કે સરદાર સાહેબે એ વખતે આઈસીએસ ની સર્વિસ હતી. આજે આપણે કલેક્ટર ને એસપી જોઈએ છે, એ સર્વિસ નહોતી. આપણે ત્યાં ઇન્ડિયન સિવિલ સર્વિસ બ્રિટિશરો ચલાવતા, લગભગ 60% ગોરા કલેક્ટરો આવતા, 3-4 જિલ્લા વચ્ચે એક કલેક્ટર આવતા. ત્યારે સરદાર સાહેબે આઈએએસ ની સેવાઓ શરૂ કરી, ઇન્ડિયન પોલીસ એટલે આજે આઈપીએસ કહીએ છીએ એની સેવા શરૂ કરી. એ એક રહ્યો. આજે આપણે આઝાદ થયા પછી 1961માં પોર્ટુગીઝ રાજાઓ દીવ દમણ દાદરા નગર હવેલીનું આપણે ત્યાં શાસન હતું. પંડિત નહેરુને ચિંતા નથી, એ તો જગન્નાથ જોશી નામના આપણા આરએસએસ ના આગેવાનોએ ભેળ્યું ત્યારે દાદરા નગર. પોંડિચેરીમાં ફ્રાન્સનું શાસન હતું. આપણે ત્યાં આઝાદ થયા પછી પણ વર્ષો સુધી ફ્રાન્સમાં પોંડિચેરી હતી. આપણે ત્યાં ગોવા, દીવ દમણમાં પોર્ટુગીઝ લોકો હતા. આપણે ત્યાં જે વિદેશીઓને હટાવવાનું કામ આજે જે થઈ રહ્યું છે ને એ બહુ પહેલા થઈ શક્યું હોત. પરંતુ પંડિત નહેરુ, અત્યારે કોઈ બહુ રાજકીય વાત કરવી નથી, પણ સરદાર સાહેબના અવસાન પછી એમને ભારત રત્ન આપવાનું કામ જો પંડિત નહેરુએ જાતે, ઇન્દિરા ગાંધી જાતે, રાજીવ ગાંધીએ જાતે ભારત રત્ન એવોર્ડ લીધો અને સરદાર સાહેબને 41 વર્ષ પછી આદરણીય અટલજી વાજપેયી સાહેબની સરકારે ભારત રત્ન એવોર્ડ આપ્યો. લોકસભામાં એમનું તેલ ચિત્ર મૂકવાનું હોય તો આજે 70 વર્ષ, 65 વર્ષ પછી વાજપેયી સાહેબની સરકારે મૂક્યો. પણ એટલો બધો તેજો દ્વેષ હતો સરદાર સાહેબનો કે સરદાર સાહેબ માટે ક્યાંય સાચું ભણાવવામાં ના આવે. એવા વખતે દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય મોદી સાહેબે 182 મીટરની વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા બનાવી અને સરદાર સાહેબને સાચી શ્રદ્ધાંજલિ આપી. આજે હજારો લોકો સરદાર સાહેબના સ્ટેચ્યુ પર આવે, રોજના 15,000 લોકો આવે, 3.5 કરોડથી વધારે લોકો ત્યાં આવે છે. સરદાર સાહેબના જીવનમાંથી લોકો પ્રેરણા મેળવે છે. અને જેમ સ્ટેચ્યુ બનાવવામાં આખા દેશમાંથી લોખંડ લાવ્યા, માટી લાવ્યા, એમ આજે પણ જે નિર્ણયો કરે છે મોદી સાહેબ, એ એક દેશમાં એક રેશન કાર્ડ, એક દેશમાં એક કર વ્યવસ્થા જીએસટી જેવી, એક દેશમાં એક આયુષ્યમાન ભારત કાર્ડ. આ દેશમાં અનેક ભાષાઓ બોલી હોવા છતાં આખા દેશને એક કરવાનું કામ મોદી સાહેબે કર્યું છે. એવો એકતાનો સંદેશ આજની પદયાત્રામાં આપણે મળ્યો. ઘણી બધી વાતો કરવી છે, પણ બધું ઘણું થઈ ગયું. આપ સૌને આ યાત્રાના સંબંધે જે નાની મોટી વાત ટૂંકમાં કહેવાતી એટલી કહી છે, પણ નવી પેઢી હજુ સરદાર સાહેબ વિશે જાણે એ માટે આપણે સાથે મળીને પ્રયત્નો કરીશું. આજના પ્રસંગે અમને બોલાવ્યા, આપ સૌનો આભાર.
ત્યારે આ કાર્યક્રમના અંતમાં વૃક્ષારોપણ પણ મંત્રીશ્રી દ્વારા કરવામાં આવ્યું હતું. આ ઘટનાએ ફરી એકવાર સાબિત કરી દીધું છે કે ઘણી વખત રાષ્ટ્રીય એકતા, દેશભક્તિ અને મહાપુરુષોના નામે થતા કાર્યક્રમોના માત્ર ફોટો ઓપ, ભાષણબાજી અને રાજકીય લાભ લેવા માટેના સાધન બની ગયા છે. જ્યારે સાચી એકતા ત્યારે જ આવી શકે છે જ્યારે નેતાઓ પણ જનતા સાથે ખભે ખભો મિલાવીને ચાલે, ના કે વાહનમાં, એસીમાં, ઠંડીમાં દૂરથી હાથ હલાવે. સાચી શ્રદ્ધાંજલિ શબ્દોની સાથે સાથે કર્મથી પણ થાય છે. આવતા વર્ષે જો આ એકતા પદયાત્રાનું આયોજન થાય તો આશા છે કે નેતાઓ પણ ગાડીમાંથી નીચે ઉતરીને બાળકોની, વડીલોની તથા કાર્યકરોની સાથે ચાલે, નહીં તો આવા કાર્યક્રમો તો ફક્ત એક દિવસની રાજકીય પિકનિક જ રહી જઈ શકે છે. ત્યારે આ સમગ્ર બાબતે તમે શું વિચારો છો તે અમને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. ધન્યવાદ.